અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીક આવેલ સોનમ સોસાયટી ખાતે પાર્ક કરેલ સ્કૂલ બસમાં અચાનક આગ ભભુકી ઉઠતા નાસભાગ મચી હતી છેલ્લા બે દિવસથી અંકલેશ્વર ખાતે ઉભેલી કે ચાલુ ગાડીમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે ગત રોજ સાંજના સમયે પણ કંઈક આવી જ ઘટના સામે આવી હતી બનાવની વિગત અનુસાર અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીક સોનમ સોસાયટી ખાતે સોસાયટીના કમ્પાઉન્ડ સાથે છેલ્લા કેટલાક દિવસોથી એક સ્કૂલ બસ હતી સમયે અચાનકથી બસમાં આગ ભભૂકી ઉઠી હતી આગને પગલે સોસાયટીમાં નાસભાગ મચી જવા પામી હતી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સોસાયટીના રહીશો દ્વારા અંકલેશ્વર ડીપીએમસી જાણ કરવામાં આવતા ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યું હતું હાલ પૂરતું તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અંતરે નોંધવું ઘટે કે ખરાબ રોડ રસ્તાઓને કારણે એક સમયે ફાયર બ્રિગેડના લાઈવ બંબા ટ્રાફિકમાં ફસાયા હતા સ્થાનિકો દ્વારા ટ્રાફિક ક્લિયર કરાવતા લાઈવ બંબો ઘટના સ્થળ સુધી પહોંચી શક્યો હતો તો બીજી તરફ રસ્તાનું કામ ચાલુ હોય સોસાયટીના ગેટ ઉપર જ લાઈવ બંબો ફસાઈ જવાના દ્રશ્યો પણ સર્જાયા હતા જેને લઈ ડીપીએમસીના લાશ્કરોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી